નયનાબેન લાડાણીને સ્થાન આપવામાં આવ્યું હતું જ્યારે થોડા સમય બાદ તાલુકા પંચાયતના સભ્યો દ્વારા પ્રમુખ સામે અવિશ્વાસ રજૂ કર્યો હતો જ્યાર બાદ થોડા જ દિવસોમાં આ અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચી લેવામાં આવી હતી ત્યારબાદ ભાજપ પક્ષ સાથે જોડાયેલા પ્રમુખને ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું હતું અને કારણ આપ્યું કે તમે ચૂંટણીમાં પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી છે જ્યારે હવે તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી રાજીનામું આપવા માટે દબાણ કરવામાં આવી રહ્યું પ્રમુખ પતિ અનિલભાઈ લાડાણી દ્વારા જણાવાયું છે જ્યારે અનિલભાઈ લાડાણી દ્વારા જણાવવામાં આવ્યું કે અમારો સમાજ કાયમ માટે પક્ષ સાથે છે અને પક્ષની વફાદાર પણ છે પણ કોઈ કારણ વગર અમને લોકોને સાઈડ લાઈન કરવામાં આવી રહ્યા છે અને જે બાબતે સમાજમાં મોટી નારાજગી છે જેથી ખોરાસાગીર ગામે સમાજના આગેવાનોની મોટી બેઠક મળી હતી પાર્ટીને ખબર પડતા પાર્ટીના પરામર્શથી ફરી અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચવામાં આવી ત્યારબાદ તેઓ શ્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સસ્પેન્ડ કરવાના બાનારની અંદર એવી વાત બતાવવામાં આવી કે તેઓએ લોકસભાની ચૂંટણીની અંદર પક્ષ વિરુદ્ધ કામ કરે છે એ બાબતે પટેલ સમાજ વચ્ચે અમારે એટલી વાત કરવાની કે ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં જે લીડ મળી હતી એના કરતાં ડબલ લોકસભાની ચૂંટણીની અંદર ખોરાસા વિસ્તારની અંદરથી મળેલ છે ત્યારે જો કોઈ પણ વ્યક્તિએ પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય તો આજે ટિકિટોની ફાળવણી અને ઘણી બાબતોની અંદર જો કે એ વિષય મારો નથી છતાં પણ આપણે મીડિયા અને સમાચાર પત્રોની અંદર વાંચતા એમાંથી ખ્યાલ આવે છે કે ઘણા લોકો અસંતુષ્ટ હોવાને કારણે પાર્ટીની વિરુદ્ધ કામ કરતો હોય તો આવા લોકોને પક્ષ અને સંગઠને ફોલતાલ કરી અને બધાને એકસાથે સસ્પેન્ડ કરવા જોઈએ માત્ર આ એક જ વ્યક્તિને એક નાનકડી ભૂલ માટે બહુ મોટી સજા કરવી એ વ્યાજબી નથી જેના સંદર્ભની અંદર આજે મારી આટીના તાલુકાના સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન હતું અને આ મારફત અમે અમારો પડઘો આજે જયારે ભારત દેશનું સુકાન બહુ જ સક્ષમ અને ખૂબ જ સારા નેતા નરેન્દ્રભાઈ મોદી ભાજપમાંથી ચૂંટાઈને આવ્યા છે અને દેશને વિશ્વ સ્તરે લઈ જઈ રહ્યા છે ત્યારે અમારા જેવા સામાન્ય જે બારપણથી ભાજપની સાથે જોડાયેલા છે તેઓને પણ એના પ્રત્યે સુગ ન આવે આટલા માટે પાર્ટીના આગેવાનોને અમારી નમ્ર અપીલ છે કે આ બાબતે પોઝિટિવ પગલાં લઈ અને કોઈ પણ જાતના સસ્પેન્શનનો ઓર્ડર હોય હોય એ બધાને લાગુ પડે એક સામાન્ય માણસને લાગુ ન કરતા અને કોઈ પણ જાતનો રાગદ્વેષ ન રાખતા નિષ્પક્ષ રીતે આ બાબતે કામ થાય આવો અમારો પટેલ સમાજનો સુર પાર્ટી સમક્ષ અને બધા લોકોને કહેવામાં આવ્યું છે નમસ્કાર હું આશિષ અને મારા ઘરના નયનાબેન આશિષભાઈ લાડાણી હાલ તાલુકા પંચાયત પ્રમુખ એના પ્રતિનિધિ તરીકે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જે આ તાલુકા પંચાયત જે પાર્ટીની ગાઈડલાઈન હતી તે મુજબ સી આર પાટીલ સાહેબ પ્રદેશ પ્રમુખ એવા પાટિલ સાહેબની ગાઈડલાઈન મુજબ ઓપન કેટેગરીમાં માત્ર ને માત્ર તાલુકા પંચાયતની સીટમાં એક જ ઓપન સીટ તરીકે મારા ઘરના હોય અને મેન્ડેટે પાર્ટીએ વિશ્વાસ આપી અને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેનું મેન્ડેટ મારા નામનું મોકલું મારા વાઇફના નામનું મોકલેલું છે અને એ નિષ્ઠાપૂર્વક પાર્ટીના વફાદાર રહી પાર્ટીના વફાદાર છીએ પાર્ટી જોડાયેલા છે ત્યારે ક્યાંય ને ક્યાંય મારા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી એ દરખાસ્ત પાછી પણ ખેંચેલી અને હાલ તે બળવો કરી અને હું એવું કહું કે પાર્ટીનો વફાદાર છું અને પાર્ટીમાં એવા કંઈક મારા અવલોભન ઉભા કરી અને પાર્ટીની એવી બુમરી કરે છે કે ક્યાંય ને ક્યાંય પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી છે મેં પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી નથી મારા ગામની અંદર એક હજાર મતની લેજ છે અને આજે એ માટે અમારા સમાજની બહોળી સંખ્યામાં અમે સૌ ભેગા થયા છે અને સાથે મળી અને પાર્ટીને સાચી વાત અને સાચો નિર્ણય લેવા માટે અમે પ્રયત્ન કરી અને અચૂક પાર્ટી માટે પણ અમને ભરોસો છે કે સો ટકા પાર્ટી ના અમે વફાદાર છે અને પાર્ટી પણ અમારા બીજી વફાદાર છે એવી વાત કરવા માટે આજે હું મીડિયાની સામે છું એ માટે આપ સૌ બહોળી સંખ્યામાં એક જ દિવસના સમયની અંદર જો મેં કીધું હોય તો ઓલ ઓવર માળીયા તાલુકાના તમામ પાટીદાર સમાજ અહીં વધારે તે બદલ હું આપ સૌનો આભાર માનું છું ધન્યવાદ ભારત માતાજી જય જય જયગ